પાટીદાર અનામત આંદોલનમાં આખરે ગુજરાત સરકારે નમતું જોખીને આર્થિક પછાત અનામતનો નવો દાવ ખેલ્યો છે. જોકે અન્ય રાજ્યોએ અગાઉ અજમાવેલી આ તરકીબ સર્વોચ્ચ અદાલતે પૂર્વે પણ ફગાવી દીધી છે. એ જોતા સવર્ણોને આર્થિક પછાતના માપદંડના આધારે અનામત આપવાની સરકારની આ યોજના પણ રદ થઈ શકે છે. હાલના સંજોગોમાં તો સવર્ણોને આર્થિક અનામતની જાહેરાત કરીને ભાજપે ફેસ સેવિંગ ફોર્મ્યુલા અપનાવી છે.
આશરે એક વર્ષથી ચાલતા પાટીદાર અનામત આંદોલનના પગલે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભારે માર ખાધા પછી ઘેરાયેલી ગુજરાત સરકારે આખરે નમતું જોખ્યું છે. બે હજાર સત્તરમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણી પૂર્વે જ રાજકીય હવામાન પોતાની તરફેણમાં વાળવાના આશયથી યોગ્ય સમય જોઈને શુક્રવારે સરકારે સવર્ણો માટે આર્થિક પછાત અનામત યોજના અંતર્ગત દસ ટકા ફાળવ્યા છે. જોકે રાજ્ય સરકારની આ જાહેરાત કાનૂની અને બંધારણીય માપદંડો પર ફસાઈ શકે તેમ છે અને એ અર્થમાં ભાજપ પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણીએ કરેલી જાહેરાત લોકોને મૂર્ખ બનાવવા સમાન જ છે, કારણ કે એ પોતે જ જાણે છે કે નિર્ણયનું ભવિષ્ય શું છે. એ વાત તો બધા જ જાણે છે કે ગુજરાતમાં અનામતની ટકાવારી ઓગણપચાસ ટકા થઈ ચૂકી છે. ઓગણીસો બાણુંમાં સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકારના કેસમાં આપેલા ચુકાદા મુજબ અનામતની મહત્તમ ટકાવારી પચાસ ટકાથી વધુ કરી શકાય તેમ નથી. આથી ગુજરાત સરકારે હાલ જાહેર કરેલ અનામત સર્વોચ્ચ અદાલતના ચુકાદાની વિરુદ્ધનું પગલું ગણાય અને તેને અદાલતમાં પડકારી શકાય. આવું ન થાય અને સર્વોચ્ચ અદાલતના હાથ પણ બંધાઈ જાય એ માટે ગુજરાત સરકાર ઓર્ડિનન્સ દ્વારા વિધાનસભામાં અનામતના વધારાને કાયદાનું સ્વરૂપ આપી શકે છે. કેન્દ્ર સરકારના નવમા શેડ્યુલમાં આ ઓર્ડિનન્સને કાયદો બનાવવાથી તેની કાનૂની સમીક્ષા કરવાનો અદાલતને અધિકાર રહેતો નથી. જો કે ભૂતકાળમાં અન્ય રાજ્યો દ્વારા કરાયેલી આવી જ તરકીબોને પણ અદાલતે ઓર્ડિનન્સ લાવવાના અધિકારનો દુરુપયોગ ગણાવીને ફગાવી દીધેલી છે. અગાઉ કર્ણાટક અને ઓરિસ્સાએ કરેલા આવા સુધારાને કાનૂની સ્વરૂપ આપવા છતાંય ઉચ્ચ અથવા સર્વોચ્ચ અદાલતે રદ કરેલા છે. રાજસ્થાને પણ અનામત વધારી તે નિર્ણય સામે ઉચ્ચ અદાલતે તરત જ સ્ટે આપી દીધો હતો. આથી ગુજરાત સરકાર હાલ ઓર્ડિનન્સ પસાર કરે તો પણ અનામતની ટકાવારીમાં દસ ટકાનો વધારો અદાલતમાં ટકી શકે તેમ જણાતું નથી. આમ રાજ્ય સરકાર પણ ફક્ત સમય સાચવી લેવા પૂરતી જ આ જાહેરાત કરી રહી હોય તેમ સ્પષ્ટ જણાઈ રહ્યું છે. આ બધી ભાંગજળમાં વિધાનસભાના આવનારા સત્રમાં ઓર્ડિનન્સ મુકાય અને એ પસાર થાય ત્યાં સુધીમાં બે હજાર સત્તરની ચૂંટણીઓ આવી જાય. આમ એ સુધારો લાગુ કરીને સરકાર ઓબીસીને નાખુશ કર્યા વગર સવર્ણોને ખુશ કરવાનું શ્રેય પણ લઈ શકે અને ચૂંટણીના નિયમિત સમયપત્રકને છ આઠ મહિના બાકી હોય ત્યાં જ વિધાનસભા બરખાસ્ત કરીને પોતાની તરફેણમાં વળેલી લોક લાગણીઓને મતોમાં પણ વાળી શકે એવી ભાજપની ચાણક્ય ચાલ હોવાનું આ જાહેરાતમાં સ્પષ્ટ દેખાય છે. Bureau report, G S T V.